વલસાડમાં ટ્રાવેલ સંચાલકો પાસે કાર ભાડા પર લઈ વ્યાજે વેચી દેતા ત્રણ ઠગબાજો ઝડપાયા. વલસાડ સિટી પોલીસની ટીમે ત્રણ ઠગબાજને ઝડપી પાડ્યા હતા. વલસાડ શહેરમાં રહેતા ટ્રાવેલ્સ માલિક પાસે ગાડીઓ ભાડા ઉપર લઈ વ્યાજે વેચી દેતા છેતરપિંડી થતા ટ્રાવેલ્સ સંચાલકોએ પોલીસ ફરિયાદ કરી હતી. ટ્રાવેલ્સ માલિકની ફરિયાદને આધારે વલસાડ અને બીલીમોરાના આતલિયા ખાતે રહેતા ત્રણ ઈસમોની પોલીસે ધરપકડ કરી છે. આ ઈસમો દ્વારા ટ્રાવેલ્સ માલિક પાસેથી ભાડા ઉપર કાર લઈ અન્યને વ્યાજ ઉપર વેચી દેતા પોલીસે ત્રણ ઠગબાજોની ધરપકડ કરી કાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.